હવે આપ અમદાવાદ જિલ્લાનું સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે કરણ પરમાર. ગુજરાતમાં ગરમીએ પોતાની ચરમસીમા વટાવી દીધી છે. ગઈકાલે અમદાવાદમાં 43 ડિગ્રી મહત્તમ તાપમાન નોંધાતા રાજ્યનું સૌથી ગરમ શહેર બન્યું હતું. ગુજરાતમાં મોટાભાગના વિસ્તારોમાં યલો એલર્ટ પણ જાહેર કરાયેલું છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી 12મી તારીખ પછી 3 દિવસમાં દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ પડી શકે છે, જેનાથી અમદાવાદમાં ગરમીમાં આંશિક ઘટાડો આવી શકે છે. અમદાવાદ સહિત ગુજરાતમાં લોકોએ લોકશાહીનું મહાપર્વ ઉજવ્યું. અમદાવાદની બે લોકસભા બેઠક એટલે કે પૂર્વ બેઠક અને પશ્ચિમ બેઠક ઉપર વહેલી સવારથી જ લોકો મતદાન કરવા ઉમટી પડ્યા હતા. ત્યારે કાળઝાળ ગરમી વચ્ચે અમદાવાદીઓ મતદાન કરવા માટે મતદાન મથક પર લાંબી કતારોમાં જોવા મળ્યા હતા. ત્યારે સાંજે 5 વાગતા સુધીમાં અમદાવાદ પૂર્વ બેઠક પર 49.95% અને પશ્ચિમ બેઠક પર 50.29% મતદાન થયું હતું. અમદાવાદ પૂર્વ બેઠક ઉપર ભાજપના ઉમેદવાર હસમુખ પટેલ અને કોંગ્રેસના ઉમેદવાર હિંમતસિંહ પટેલે ઉમેદવારી નોંધાવી હતી, જ્યારે પશ્ચિમ બેઠક પર ભાજપના ઉમેદવાર દિનેશ મકવાણા અને કોંગ્રેસના ઉમેદવાર ભરત મકવાણાએ ઉમેદવારી નોંધાવી હતી. ઉલ્લેખનીય છે કે અમદાવાદ પૂર્વ બેઠક એટલે કે ભાજપનો અભેદ્ય કિલ્લો, જ્યાં 1889થી આજ સુધી એટલે કે છેલ્લા 35 વર્ષોથી અહીં ભાજપના ઉમેદવારો જ વિજયી થયા છે. અમદાવાદ પૂર્વની લોકસભા બેઠકમાં ગ્રામ્ય વિસ્તારો અને અમદાવાદ જિલ્લાનો સમાવેશ થાય છે, તો બીજી તરફ અમદાવાદ પશ્ચિમ બેઠકમાં અનુસૂચિત જાતિના ઉમેદવાર માટે અનામત બેઠક છે. અમદાવાદના મકરબા ખાતે ઉદ્યોગપતિ ગૌતમ અદાણીએ પણ મત આપ્યો હતો. નરોડામાં ક્ષત્રિય સમાજના વિરોધ સાથે મતદાન કરવામાં આવ્યું હતું. મતદાન દરમિયાન પોલીસની પણ સરાહનીય કામગીરી ધ્યાને આવી હતી. આમ શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી સંપન્ન થઈ. ઉલ્લેખનીય છે કે 4 જૂનના રોજ ભાવિ ઉમેદવારોનું ભાગ્ય ખુલશે. ગતરોજ ગુજરાત બોર્ડ દ્વારા જાહેર કરેલા ધોરણ 12ના વિજ્ઞાન પ્રવાહના પરિણામમાં અમદાવાદ શહેરનું 81.05% જ્યારે અમદાવાદ ગ્રામ્યનું 85.05% પરિણામ આવ્યું. 2023ના વર્ષની સરખામણીએ શહેરના પરિણામમાં 15.43% જ્યારે ગ્રામ્યના પરિણામમાં 15.13%નો વધારો નોંધાયો છે. 8મી મેના રોજ યુનિયન પબ્લિક સર્વિસ કમિશન યુપીએસસીની ઇન્ડિયન ફોરેસ્ટ સર્વિસની પરીક્ષાનું પરિણામ આવ્યું, જેમાં અમદાવાદની Sardar Patel Institute of Public એડમિનિસ્ટ્રેશનના 5 ઉમેદવારોએ આઈએફએસની પરીક્ષા પાસ કરી છે, જે પૈકી 4 ઉમેદવારોએ ટોપ 50માં સ્થાન મેળવ્યું છે. 5 ઉમેદવારમાં અમદાવાદની નીલમ કલ્લાલ પણ છે. ગુજરાત યુનિવર્સિટી દ્વારા યુએસએની ડેલવર યુનિવર્સિટી સાથે એમઓયુ કરવામાં આવ્યા છે. આ એમઓયુ બાદ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ નિર્જા ગુપ્તાએ યુએસએની ડેલવર યુનિવર્સિટીની મુલાકાત દરમિયાન અલગ અલગ કોર્સ અંગે અભ્યાસ કર્યો હતો. ગુજરાત યુનિવર્સિટી દેશની પ્રથમ યુનિવર્સિટી હશે તે આ પ્રકારના એમઓયુ કરી ટ્વિન ડિગ્રી અને ડ્યુઅલ ડિગ્રીના કોર્સ વિદ્યાર્થીઓને ઓફર કરશે. અમદાવાદ શહેરના 82 જંકશનો પર લગાવેલા કેમેરા છેલ્લા 2 વર્ષથી બંધ હતા. ટ્રાફિક નિયમના ભંગ બદલ રોજના સરેરાશ 2000 જેટલા ઈ મેમો ઇસ્યુ કરવામાં આવતા હતા. જોકે કોન્ટ્રાક્ટ રિન્યુ થતાં જ તાત્કાલિક આ 82 જંકશનો પરના બંધ કેમેરા ફરી શરૂ થતા હવે રોજના સરેરાશ 4500 જેટલા ઈ મેમો ઇસ્યુ કરવામાં આવશે. શહેરમાં 212 જંકશન પરથી ઈ મેમો જનરેટ કરવામાં આવે છે.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિની ભવ્ય ઉજવણી સમગ્ર દેશમાં કરવામાં આવી હતી, જે અંતર્ગત અમદાવાદમાં સરસપુર ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ સામૂહિક નગર યાત્રામાં લોકો જોડાયા હતા. વિશ્વમાં એપ્રિલના છેલ્લા શનિવારે ઉજવાતા વિશ્વ પશુ ચિકિત્સા દિવસ અંતર્ગત અમદાવાદના પાંજરાપોળ સ્થિત જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ અને હ્યુમન સોસાયટી દ્વારા પ્રાણી સંરક્ષણ ટ્રેનિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સ્ટ્રીટ ડોગને કેવી રીતે સારવાર આપી તેની તાલીમ આપવામાં આવી હતી. રામનવમી નિમિત્તે અમદાવાદમાં પારડી સ્થિત જલારામ મંદિર ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભગવાન શ્રી રામનો જન્મોત્સવ મનાવવામાં આવ્યો હતો. ચૈત્ર માસના નવરાત્રીના 8 દિવસ પૂરા થતાં સમગ્ર ગુજરાતમાં માતાજીના મંદિરોમાં આઠમ નિમિત્તે હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. તે અંતર્ગત અમદાવાદમાં પણ સાયન્સ સિટી સોલા ખાતે 150 વર્ષ જૂના લીંબચ માતાજીના મંદિરે નવચંડી હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન જગન્નાથ અમદાવાદ શહેરમાં દર વર્ષે અષાઢી બીજના દિવસે નગર ચર્ચાએ નીકળે છે. ભગવાન જગન્નાથની રથયાત્રા પહેલા વૈશાખ સુદ ત્રીજ એટલે કે અખાત્રીજના દિવસે ત્રણેય રથનું પૂજન કરાય છે. મંદિરના મહંત દિલીપદાસજી મહારાજ અને ટ્રસ્ટી મહેન્દ્ર દ્વારા આજે ત્રણેય રથનું આયોજન કરવામાં આવ્યું હતું. હમણાં જ આપ અમદાવાદ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળી રહ્યા હતા, જેના લેખક હતા કરણ પરમાર. પ્રસારણ અમદાવાદના આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.